પણ હત્યારા આરોપીનું કાઢવામાં આવ્યું સરખસ રાજકોટમાં જાહેરમાં યુવકની હત્યા કરનાર આરોપીઓને પોલીસે કરાવ્યું કાયદાનું ભાન પોલીસે આરોપીઓનું સરઘસ કાઢી કાયદાના પાઠ પણ આવ્યા અમૂલ સર્કલ પાસે મુકેશ ગુજરાતી નામના વ્યક્તિની હત્યા કરાઈ પોલીસે ગણતરીની પત્નીના પ્રેમી અને ધરપકડ કરી ત્યારે આરોપીઓનું સરઘસ કાઢ્યું અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું પોલીસે બતાવેલા પરચા બાદ હત્યારાઓ બે હાથ જોડીને માફી માંગતા દેખાયા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે હત્યારાઓની પોલીસે એવી સરભરા કરી છે કે ચાલવાના પણ ફાફા પડી ગયા જમીન પર પગ મૂકવાના પણ ફાફા પડતા જે હાથે હત્યા કરી હતી તે જ હાથ જોડતા પણ જોર આવી રહ્યું હતું હાથમાં હથકડી પહેરાવી પોલીસે આખા વિસ્તારમાં કઈ રીતે હત્યા કરી તેની માહિતી મેથી પાક બાદ આરોપીઓ બકરી બની ગયા હતા દાહોદમાં કરોડો રૂપિયાના વિદેશી દારૂનો કરાયો નાશ આકાશી દ્રશ્યો નિહાળી દારૂડિયાના જીવ બળી જશે આકાશી દ્રશ્યો નિહાળી દારૂડિયાઓના જીવ બળી જશે લાખો રૂપિયાના દારૂ પર કંઈક આ રીતે દાહોદ પોલીસે રોલર ફેરવી દીધું છે દાહોદ પોલીસ દ્વારા આખા વર્ષ દરમિયાન પકડાયેલા દારૂનો નાશ કરાયો જાલોદ ડિવિઝનના છ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા દારૂના જથ્થાને એક જગ્યાએ એકત્ર કરવામાં આવ્યો એક કરોડ સુડતાલીસ લાખ છન્નું હજાર આઠસો તેર રૂપિયાના વિદેશી દારૂનો નાશ કરાયો દારૂની બોટલો પર રોલર ફેરવી દેવાયો ઝાલોદ ડીવાયએસપી પ્રાંત અધિકારી અને મામલતદારની હાજરીમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો નાશ કર્યો છ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા અને રહેણાંક મકાનમાંથી પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરાયો મેદાનમાં દારૂની નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા પ્લાસ્ટિક બબલ રોલની આડમાંથી ઝડપાયો દારૂ એકત્રીસ ડિસેમ્બર પહેલા ગુજરાતમાં દારૂની રીલમ છેલ કરવા માટે બુટલેઘરો સક્રિય થઈ ગયા ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયા અપનાવી રહ્યા છે હેરફેરના બુટલેગર ને ઝડપી પાડ્યો બાતમીના આધારે પોલીસે દારૂ ભરેલ ટેમ્પાને રોકી તેને ઝડપી પાડ્યો સાડા ત્રણ લાખથી વધુની કિંમતના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો આથી પોલીસે આ પ્લાસ્ટિક બબલ રોલ અને ટેમ્પા સહિત ચૌદ લાખથી વધુ મુદ્દામાલ કબજે કર્યો વ્યક્તિની ધરપકડ કરી અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો આ દારૂ દમણથી અંકલેશ્વર તરફ લઈ જવાતો હોવાનું અનુમાન છે આ તરકીબ નિહાળી પોલીસ પણ ચોંકી ગઈ સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ ગરીબોની કસ્તુરીથી ઉભરાયું યાર્ડ બહાર પાંચસો થી વધુ વાહનો નીલાય સવરાસ ગુજરાત નું અગ્રીમ અને ખેડૂતો માટે આસ્થાનું કેન્દ્ર ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ ડુંગળીની સિઝન રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ યાર્ડ બહાર ગઈકાલે સવારથી સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો પોતાની જણસી લઈને આવી પહોંચ્યા હતા અંદાજે બે થી વધુ વાહનોની સાત થી આઠ કિલોમીટર લાંબી લાઈનો લાગી ગઈ હતી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અંદાજે બે લાખ કટ્ટાની આવક થઈ આ વખતની ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક થતા ગોંડલ માર્કેટિંગ યાર્ડ લાલ ડુંગળીથી થી ઉભરાયું હતું હજુ પણ યાર્ડની બહાર ડુંગળી ભરેલ પાંચસો થી વધુ વાહનોની લાઈનો લાગેલી છે તેમને વહેલામાં વહેલી તકે અંદર લેવામાં આવશે આજ રોજ હરાજીમાં ડુંગળીના પ્રતિ વીસ કિલોના બસ્સોથી આઠસો પચાસ રૂપિયા ભાવ બોલાયા હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રાજસ્થાન કર્ણાટક ઓરિસ્સા તેમજ મહારાષ્ટ્ર સહિતના વેપારીઓ ડુંગળીની ખરીદી કરવા માટે આવ્યા છે બે લાખથી વધુ કટ્ટાની આવક થતાં હાલ ડુંગળીની આવક ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે બંધ કરવામાં આવી છે ખેડૂતોને વિનંતી કરવામાં આવી છે કે જ્યાં સુધી નવી જાહેરાત ન થાય ત્યાં સુધી તેઓ ડુંગળી વેચવા માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે ન લાવે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સૌરાષ્ટ્રભરમાંથી રાજકોટ જામનગર સુરેન્દ્રનગર ગીર સોમનાથ ભાવનગર જૂનાગઢ સહિતના જિલ્લાઓમાંથી ખેડૂતો લાલ ડુંગળી વેચવા માટે આવ્યા છે નારાજ ચારે બાજુ કપાસના ઢગલા ગ્રાઉન્ડ હોય કે શેડ જ્યાં જ્યાં નજર કરો ત્યાં ત્યાં સફેદી જ સફેદી સફેદ સોના સમાન કપાસની ની બમ્પર આવક ધોરાજી યાર્ડ છલકાયું ધોરાજી આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો પોતાનો મહામૂલો કપાસ લઈને યાર્ડ ખાતે પહોંચતા સવારથી જ યાર્ડમાં કપાસના ઢગલે ઢગલા થઈ ગયા કપાસની ચિક્કાર આવક થતા યાર્ડમાં પગ મૂકવાની પણ જગ્યા ન હતી ધોરાજી યાર્ડમાં એક જ દિવસમાં કપાસની ત્રણ ભારીની આવક થઈ પુષ્કળ આવક સામે ભાવ પ્રતિમળના બારસોથી ચૌદસો સુધી જ મળ્યા હતા ખેડૂતોને કપાસના ઓછા ભાવ મળતા ખેડૂતોને નારાજ થયા

ઝાલાવાડની ધરા પર આવેલું લીલુછમ આ ખેતર જામફળનું છે આ ખેતરમાં જામફળની પ્રાકૃતિક ખેતી થાય છે આ પંથકમાં કપાસ તુવેર પાકફળી જેવા પાકોની પરંપરાગત ખેતી છોડી મગનભાઈ પરમારે બાગાયતી પાક તરીકે જામફળનું વાવેતર કર્યું એમાં પણ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી અને આજે જામફળની આવક મેળવી છે મગનભાઈનો દાવો છે કે ઓર્ગેનિક ખેતી કરતા હોવાથી તેમને ક્યારેય માર્કેટમાં વેચાણ માટે જવું નથી પડતું સ્થાનિક સ્તરે બધા જામફળ વેચાય છે અને ભાવ પણ સારા ઉપજે છે જામફળની સાથે સાથે તેઓ શાકભાજીની પણ ઓર્ગેનિક ખેતી કરે છે

તો શાળામાં પૂરતા વિદ્યાર્થીઓ પણ છે પરંતુ નથી તો શિક્ષકો હા શિક્ષકોની અછતને કારણે શાળા મરણ પથારી પહોંચી ગઈ છે શિક્ષકોની અછત પર વાલીઓ વિફર્યા છે ત્રણ ત્રણ દિવસ બનાસકાંઠાના સુઈ ગામની ડાબી ગામની સ્કૂલને લાગે છે તાળા

રજૂઆત કર્યા છતાં પણ કોઈ પરિણામ ન આવતા વાલીઓ વિફર્યા અને શાળાની તાળાબંધી કરી બુધવારે સતત ત્રીજા દિવસે પણ શાળાને તાળાબંધી કરી તંત્રના પોતાની વાત પહોંચાડવાનો પ્રયાસ કર્યો સતત ગ્રામજનોએ શાળા આગળ બેસીને ઉપવાસ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી

હોસ્પિટલનું નવીનીકરણ કરી સુપર સ્પેશિયાલિટીની સગવડ સાથે શરૂ કરવા માંગ કરી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત હોસ્પિટલ રિનોવેશનના નામે બંધ કરી દેવામાં આવી હતી અને નવી એસવીપી હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે છેલ્લા ચાર વર્ષથી હોસ્પિટલ રિનોવેશન પાછળ કરોડો રૂપિયાનું બજેટ ફાળવવા છતાં પણ ભાજપના સત્તાધીશો કે કોર્પોરેશન તંત્ર દ્વારા રિનોવેશન કરાવવામાં આવ્યું નથી વિરોધમાં એમસીના વિપક્ષના નેતા શશદ ખાન પઠાન કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા અને શૈલેષ પરમાર તેમજ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ સહિત કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓએ જોડાયા હતા બનાસકાંઠા અને બોટાદમાં કેનાલ બની છે કછડાઈની કેનાલ તંત્રના પાપે ખેતરોમાં તબાહીના દ્રશ્યો છે બનાસકાંઠાના અહીંની નર્મદાની કેનાલ ખેડૂતો માટે આશીર્વાદરૂપ થવાના બદલે અભિશાપરૂપ થઈ રહી છે બનાસકાંઠાના સરહદી વિસ્તારોના કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે આ વખતે વાવની જોરડીયાળી માઇનોર કેનાલમાં માં ગાબડું પડ્યું ગાબડું પડતાની સાથે જ ખેડૂતોએ વાવેતર કરેલો જીરાના પાક તબાહ થઈ ગયો ખેતરો પાણીથી લદબદ થઈ ગયા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળતા રોષ ફેલાયો આવી સ્થિતિ છે બોટાદની બરવાળાના કાપડીયાળી ગામ પાસે કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું નાવડા વલભીપુર બ્રાન્ચ કેનાલમાં ગાબડું પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો કાપડીયાળી ઢાડોદર ગામ વચ્ચે કેનાલમાં દસ ફૂટથી મોટું ગાબડું પડતા ખેતરોમાં પાકનો સત્યાનાશ થઈ ગયો જૂનાગઢમાં મહંતની ગાદીનો વિવાદ તાજો છે ત્યાં નવો ફણગો ફૂટ્યો છે જૂનાગઢમાં આવેલા સત્તાધારની જગ્યાના મહંત સામે તેમના સગા મોટાભાઈએ ગંભીર આક્ષેપ લગાવ્યા આપા ગીગાની જગ્યાના વર્તમાન મહંત વિજય બાપુ સામે તેમના સગા મોટાભાઈએ ગંભીર આક્ષેપ કર્યા છે ભાવનગર રહેતા અને સરકારી નિવૃત્ત અધિકારી નીતિન ચાવડાએ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ પત્ર લખ્યો જેમાં સત્તાધારની જગ્યાનો વહીવટ સરકાર હસ્તક લેવા માંગ કરી સત્તાનો આધાર ગણાતી વર્ષો જૂની આ જગ્યાના વહીવટમાં કરોડોની ગોલમાલ થતી હોવાનો પત્રમાં આક્ષેપ કરાયો જગ્યાના મહંત સામે વ્યા વિચારના આક્ષેપ પણ કર્યા જાણીતા સંગીતકાર પુરુષોત્તમ ઉપાધ્યાયનું નિધન થયું છે નેવું વર્ષની વયે મુંબઈમાં લીધા છે તેવું અંતિમ શ્વાસ વરલી સ્મશાન ગુરુ ખાતે મુંબઈ ખાતે તેમના નિવાસ સ્થાને લીધા છે અંતિમ શ્વાસ ગુજરાત સરકારે ગૌરવ પુરસ્કારથી પણ સન્માન કર્યું હતું સંગીતની દુનિયામાં શોકની લાગણી જોવા મળી રહી છે આપને જણાવી દઈએ કે પુરુષોત્તમ ઉપાધ્યાયે વીસ ફિલ્મો અને ત્રીસ થી વધુ નાટકોમાં સંગીત આપ્યું હતું આ મહાન કલાકારે બેગમ અખ્તર લતા મંગેશકર મહંમદ રફી મુકેશ જેવા દિગ્ગજ ગાયકો સાથે

ગુજરાતમાં લવજિહાદની ઘટનાઓ વધી રહી છે સલીમ સુરેશ બની હિન્દુ દીકરીઓને ભોળવી લવજિહાદની જાળમાં ફસાવે છે ત્યારે આવા વિધર્મી યુવાનો સુધરી જજો નહીં તો જેલમાં જવાનો વારો આવશે હિન્દુ દીકરીઓને ફસાવતા વિધર્મીઓને ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી ચેતવણી આપી

આ સમયે હર્ષ સંઘવીએ દબાણ કરનારાઓને પણ ચેતવણી આપી કહ્યું કે ગેરકાયદે દબાણ કરનારા પર બુલડોઝર ફરશે જ કચ્છમાં બે હજાર એકરના દબાણો તોડાયા આ થકી ગૌ હત્યા કરનારાઓની પણ સંઘવી ઝાટકણી કાઢતાએ કહ્યું હતું કે ગૌ હત્યારાઓને સજા આપવામાં ગુજરાત અગ્રેસર એક વર્ષમાં સોળ ગૌ હત્યારાઓને સજા આપવામાં આવી છે તો મંદિરમાં ચોરી કરનારાઓને પણ સુધરી જવાની ચેતવણી આપી છે એક વર્ષમાં ચોરાણું ટકા મંદિર ચોરીના કેસ ઉકેલાયા સીએ અંતર્ગત અમદાવાદમાં રહેતા પંચાવન થી વધુ નાગરિકોને મળી ભારતીય નાગરિકત્વ અંતર્ગત અમદાવાદમાં રહેતા પંચાવન થી વધુ નાગરિકોને મળી ભારતીય નાગરિકત્વ અમદાવાદમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા સીએ અંતર્ગત વધુ પંચાવન લોકોને આપી ભારતીય નાગરિકતા હર્ષ સંઘવીએ દેશમાંથી આવેલા લઘુમતીઓને ભારતીય નાગરિકતા પત્રો આપ્યા સીએ અંતર્ગત અફઘાનિસ્તાન બાંગ્લાદેશ અને પાકિસ્તાનના હિન્દુ જૈન પારસી અને ખ્રિસ્તી ધર્મના લોકોને નાગરિકતા અપાય છે હર્ષ સંઘવી હસ્તે અત્યાર સુધીમાં કુલ બસો એકાવન નાગરિકોને નાગરિકતા આપી છે જ્યારે અમદાવાદમાં અત્યાર સુધીમાં બે હાજર સત્તર થી બે હાજર ચોવીસ સુધી કુલ અગિયારસો સડસઠ લોકોને નાગરિકતા અપાય પંચાવન થી વધુ લોકો ભારતીય બનતા તેની ખુશીઓનો કોઈ પાર

મંડળ પ્રમુખ માટે ચાલીસ અને પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા માત્ર પ્રાથમિકતા છે બીજી તરફ ખેડા જિલ્લામાં ચૂંટણી અધિકારીઓની નિમણૂક કરી જિલ્લા પંચાયત તાલુકા પંચાયત મદદની મહુદામાં અધિકારીઓની નિમણૂક થઈ કટલાલ કપડવંજ ઠાસરા તાલુકામાં પણ નિમણૂક ટીડીઓ ડીડીઓ મામલતદાર અને અન્ય અધિકારીઓને સોંપાઈ જવાબદારી ખેડા જિલ્લા પંચાયત અને બે તાલુકા પંચાયતની ચૂંટણી યોજાશે આગામી જાન્યુઆરી કે ફેબ્રુઆરી માસમાં યોજાઈ શકે ચૂંટણી અમદાવાદમાં સોનું ફરી એંશી હજારને પાર એક લાખે પહોંચશે લગ્નની સિઝન જામતા ફરી એકવાર સોનું ભાવ ખાવા લાગ્યું છે અમદાવાદ સહિતની બજારમાં સોનું એસી હજારને ને પાર પહોંચી ગયું છે સોનાના ભાવમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વધારો થઈ રહ્યો છે બુધવારે અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ બોતેર હજાર એકસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર અઠ્યોતેર હજાર છસો સાહીઠ પ્રતિ દસ ગ્રામ છે એટલે કે એક જ દિવસમાં સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ એ પંદરસો અને ચાંદીના ભાવમાં એકતાલીસો રૂપિયાનો વધારો થયો છે અમદાવાદમાં કિલો ચાંદીનો ભાવ ત્રાણું હજાર બસો સત્તાણું પર પહોંચી ગયો છે નિષ્ણાંતોના મતે સીરિયા અને તુર્કી વચ્ચે વધી રહેલા તણાવ અને દક્ષિણ કોરિયાના નેતૃત્વની કટોકટીના કારણે વૈશ્વિક સ્તરે સોનાના ભાવમાં હાલચલ જોવા મળી છે ભૌગોલિક રાજકીય તણાવને કારણે રોકાણકારો સુરક્ષિત રોકાણ તરફ વળ્યા છે એવો અંદાજ છે કે બે હજાર પચીસમાં દસ ગ્રામ સોનાની કિંમત નેવું હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે જોકે ડોલરની મજબૂતી અને બોન્ડ યીલ્ડમાં વધારો થવાથી સોનાની માંગ પર થોડી અસર થઈ છે રોકાણકારો તેને લાંબા ગાળા માટે સલામત વિકલ્પ માની રહ્યા છે સોનામાં સારા વળતરની અપેક્ષાને કારણે તે એક આકર્ષક રોકાણ વિકલ્પ બની રહ્યો છે વડનગર વાઘડીમાં દીપડાએ ધામા નાખ્યા લોકોને ઘરમાં જ રહેવા સૂચના દીપડાને પકડવા તજવીજ શરૂ મહેસાણા જિલ્લાજબાના ગોમાં તેમજ વિની વાળ મળતા હાલમાં વન વિભાગના સ્થાનિક અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા છે અને દીપડાને પકડવા પાંજરા મૂક્યા છે ઢોર થતા માનવ મૃત્યુ તેમજ ઘર્ષણના બનાવો ન બને તે માટે લોકોને તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે સાથે જ લોકોને રાત્રે ખુલ્લામાં સુવું નહીં કે કુદરતી હાજતે જવું નહીં ઘર આસપાસ પ્રકાશમય વાતાવરણ રાત્રિ દરમિયાન ન સુવું આ પ્રમાણેની સૂચના જાહેર કરવામાં આવી છે આ તરફ સુરત જિલ્લામાં પણ દીપડાનો આતંક યથાવત છે કામરેજના કઠોર ગામે ત્રણ દીપડા ઘુસતા નાસભાગ મચી ગઈ એટલું જ નહીં ખૂંખારી દીપડાએ આધેડ પર હુમલો કર્યો ત્યારે અન્ય લોકો આવી જતા તુરંત ના આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા દીપડાના વધી ગયેલા આતંકને લઈને સ્થાનિકોમાં ભય છે દીપડા ને પકડી પાડવા માંગ કરવામાં આવી છે મહી નદીના પટમાંથી રીતી ખનન ઝડપાયું ફ્લાઇંગ સ્કવોડે દરોડા પાડી સિત્તેર લાખ નો મુદ્દા માલ જપ્ત કર્યો વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પોઈચા કનોડા પાસેથી પસાર થતી મહી નદીના પટમાં ધમધમતા ગેરકાયદેસર રીતે ખનન સામે તવાઈ બોલાવવામાં આવી વડોદરા ખાણ ખનીજ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા ફ્લાઇંગ સ્કોડે દરોડા પાડી રૂપિયા સિત્તેર લાખ ઉપરાંત મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી

એક રેતી ભરેલું ડમ્પર અને ત્રણ નાવડીઓ રેતી ભરેલા ડમ્પરો મળી કુલ રૂપિયા સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે જોકે ફ્લાઇંગ સ્કોડે દરોડા પાડતા જ રેતી ઉલેચી રહેલા મજૂરો અને વાહનોના ચાલકો સ્થળ ઉપર વાહનો મૂકી ફરાર થઈ ગયા ફ્લાઇંગ સ્કોડ દ્વારા મોટી કાર્યવાહી કરતા વડોદરા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા ખાણ ખનીજ વિભાગ ઉમતું ઝડપાયું રાધનપુરમાં નિવૃત્ત જેલરના ઘરે ફાયરિંગ બે ગાડીને નુકસાન બારીઓના કાચ તૂટ્યા લોકોમાં ડરનો માહોલ નિવૃત્ત ધનધણ્યું રાધનપુર રામદેવ ટાઉનશીપમાં રિટાયર્ડ જેલર કરસનભાઈ રબારીના ઘરે અજાણ્યા શખ્સો આવીને બે રાઉન્ડ ફાયરિંગ અને તોડફોડ કરીને ભાગી ગયા હતા મોડી રાત્રે ફાયરિંગ થતા ગાડી અને ઘરમાં તોડફોડ કરી જોકે સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાની થઈ નથી રાત્રે પાંચ થી છ અજાણ્યા શખ્સો આવીને કરસનભાઈના ઘરે અને બહાર પડેલી મોંઘીદાટ બે કારમાં તોડફોડ થતા ફાયરિંગ કરીને ભાગી ગયા અંગત અદાવતમાં ફાયરિંગ થયું હોવાની શક્યતા છે સમગ્ર ઘટનાથી સોસાયટીમાં ભયનો માહોલ છવાયો છે આ અંગે રિટાયર્ડ જેલર કે એલ રબારી દ્વારા રાધનપુર પોલીસને ફરિયાદ કરતા પોલીસે તપાસની કાર્યવાહી હાથ ધરી છે તો આપેથી ચોરીની ગજબ ટોળકી પકડાય માત્ર મોંઘા સ્માર્ટફોન જ ચોરતા વાપી અને આસપાસના વિસ્તારમાં રાહદારીઓ પાસેથી મોબાઈલ ઝૂટવી અને ફરાર થઈ જતી એક ગેંગના બે સાકરીતો આખરે પોલીસ પાંચરે પુરાયા વાપી જીઆઈડીસી પોલીસે મોહમ્મદ હનીફ ઉર્ફે ઇસ્લામ અંસારી અને આનંદ ઉર્ફે ગુડ્ડુ અશોક પટેલ અને લવાછાના રહેવાસી છે જેઓ કેટલાક સમયથી આસપાસના વિસ્તારમાં રસ્તે ચાલતા રાહારીઓ પાસેથી મોંઘા સ્માર્ટફોન છીનવી અને ફરાર થઈ જતા હતા આરોપીઓ સ્પીડ મોટર પર ધૂમ ધૂમસ્ટાઈલમાં મોબાઈલ ઝૂટવી અને ફરાર થઈ જતા હતા શહેરમાં મોબાઈલ ચોરીની ફરિયાદ વધતા પોલીસે આ ગેંગને ઝડપવા પ્રયાસ હાથ ધર્યો છે જેના ભાગરૂપે આ બંને આરોપીઓ પોલીસના હાથે ઝડપાઈ ગયા છે અંકલેશ્વરના બાકરોલ નજીક અકસ્માત અકસ્માતમાં બે લોકોનું મોત થયું છે મારુતિવાન ઝાડ સાથે અથડાતા અકસ્માત થયો છે સ્ટેરિંગ પરથી કાબૂ ગુમાવતા થયો છે અકસ્માત